નર્મદા આમલેઠા પોલીસ સ્ટેશનમાં એનડીપીએસના ગુનામાં વોન્ટેડ રીઢા આરોપીને ઝડપી પાડતી સુરત શહેર ક્રાઇમ બ્રાન્ચ. સુરત શહેર હદ વિસ્તારમાં કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે હેતુથી બહાર બીજા રાજ્યો, જિલ્લાઓમાં ગુનાઓ આચરી સુરત શહેરમાં આવીને રહેતા હોય તેવા વોન્ટેડ આરોપીઓને ઝડપી પાડવા સુરત શહેર ક્રાઇમ બ્રાન્ચની અલગ અલગ ટીમો ઉપરી અધિકારીશ્રીઓના માર્ગદર્શન હેઠળ આરોપીઓને પકડી પાડવા વર્કઆઉટમાં હતા. દરમિયાન નાસતા ફરતા સ્કોડના પોલીસ માણસોને મળેલ આધારભૂત બાતમી હકીકતના આધારે લસકાણા ડાયમંડ નગર નજીકથી આરોપી સંતોષ ઉર્ફે શાપા ઉર્ફે સાપ ઉર્ફે સરફરાઝ ઉર્ફે પપ્પુ ઉર્ફે સુશાંત ઈશ્વરભાઈ પરિડા, ઉંમર વર્ષ બત્રીસ, ધંધો બેકાર, રહેવાસી એ ચોપન, પટેલ ટાઉનશીપ તેમજ કામરેજ સ્મશાન ભૂમિની બાજુમાં, કામરેજ ગામ, તાલુકો કામરેજ, જિલ્લો સુરત, મૂળ રહેવાસી ગામ મથબરીડા, પોસ્ટ બરીડા, થાના બેગુનિયાપાડા, જિલ્લો ગંજામ, ઓરિસ્સાનાને પકડી પાડવામાં આવેલ છે. મજકૂર આરોપી નીચે મુજબના ગુનામાં વોન્ટેડ હોય તેની વિરુદ્ધમાં કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ છે. આપ જોઈ રહ્યા છો ગુજરાતની સૌથી પહેલા ખબર આપતી સુરત એક્સપ્રેસ ન્યૂઝ ચેનલ, ડાયરેક્ટર રાજેશ મંગલેની સાથે.